રાજા ભર્તુહરી અને સતી પિંગળા બંને અટારીએ ઊભા છે, ત્યારે એક નનામી નીકળે છે. પુરુષની નનામી હોય છે, એની પાછળ એની સ્ત્રી સતી થવા માટે સફેદ વસ્ત્ર પહેર્યા છે, હાથમાં શ્રીફળ છે, આઠ દાણી છે અને સતી થવા માટે જાય છે. ત્યારે રાજા ભર્તુહરી પૂછે છે કે સતી, આ ભાઈનું તો આયુષ પૂરું થઈ ગયું છે, પણ માટે આ દીકરી શા માટે પાછળ જાય છે? ત્યારે પિંગળા કહે છે કે રાજન, અમારો સ્ત્રીનો ધર્મ છે, કારણ કે જગતમાં અમારો પતિ હાજર ના હોય ને ત્યારે અમારા માટે જગત મિથ્યા છે. તો તમને પણ જગત સતી કહે છે, તમારે આવી ઘટના ઘટશે ને? કે નહીં રાજન, અમારે આ નનામી પાછળ ન જવું પડે, હું એક નંબર સતી છું. જ્યારે મને ખબર પડે કે મારો પતિ જગતમાં નથી, ત્યારે ત્યાં ને ત્યાં મારું સમાચાર મળતા પ્રાણ પંખીડું ઉડી જાય. રાજા ભર્તુહરીએ વાત કરી, વાત સાંભળી અને વિચાર કર્યો કે આજે આ સતીના મારે ક્યારેક પારખા લેવા પડશે. એક સમય થયો, રાજા શિકાર કરવા માટે જાય છે. 4-6 મહિના થયા, રાજા ભર્તુહરી એમના ભાઈ વિક્રમ બંને શિકાર કરવા જાય છે. ત્યાં જઈ વિક્રમને વાત કરે છે, વિક્રમ આપ જાઓ, ઘરે જઈ અને સતી પિંગળાને સમાચાર કહો કે તમારા પતિ સિંહના શિકારમાં કામ આવી ગયા છે. ત્યારે વિક્રમ બહુ વિચાર કરે છે, અરે મહારાજા, શા માટે ઝેરના પારખા કરો છો? ત્યારે ભર્તુહરી કહે છે, નહીં, હું રાજા છું, તારે મારા હુકમનું પાલન કરવું પડશે, છતાં મોટો ભાઈ છું. ત્યારે ધીરે ધીરે વિક્રમ ઘરે આવે છે. સતી પિંગળા અટારીએ ઊભા છે. વિક્રમને જોઈ અને નીચા ઉતરે છે અને કહે છે, વિક્રમ, રાજન ક્યાં છે? ભાભીમાં, મને જરાક વિશ્રામ લેવા દો, પછી હું માંડીને વાત કરું. નહીં, જલ્દી કરો, મારા પતિને મારે છેટું પડી જાય છે. ત્યારે વિક્રમ વાત કરે છે કે ભાભીમાં, રાજનને સિંહ સાથે જે ધીંગાણું થયું એમાં મારા મોટા ભાઈ સિંહના શિકારમાં કામ આવી ગયા છે. સતીએ ત્યાં ત્યાં જગદંબાને આરાધના કરી જમણા અંગૂઠેથી અગ્નિ પ્રગટ થઈ અને જળાયું નીકળવા માંડી. ત્યારે વિક્રમ મારતા ઘોડે જાય છે. રાજા ભર્તુહરી ધીરે ધીરે આવે છે. મોટા ભાઈ, હાલો હાલો, ગજબ થઈ ગયો. શું થયું વિક્રમ? અરે, મેં સમાચારની વાત કરીને ત્યારે તો સતીને જમણા પગના અંગૂઠેથી અગ્નિ પ્રગટ થઈ, અડધો શબ તો બળી ગયું હશે, જલ્દી કરો. રાજા ભર્તુહરી આવે છે, આવીને કહે છે, સતી પિંગળા, મારી ભૂલ થઈ ગઈ. જોત જોતામાં સતીનો દેહ તો વિલય થઈ ગયો. રાખના ઢગલા ઉપર બેઠા સતી પિંગળા, સતી પિંગળા રુદન કરે છે. ત્યાં મચ્છંદરનાથને ખબર પડી કે હવે ગોરખને કે હવે જાઓ લ્યો, જ્યાં લગી સતી પિંગળા હતા ને ત્યાં સુધી તો જમરાજા પણ ના આવી શકે. ગોરખનાથ સાધુનું વેશ ધારણ કરી હાથમાં મટકી લઈ જ્યાં ભર્તુહરી રુદન કરે છે ત્યાં આવી મટકી પછાડી તે પણ રુદન કરવા માંડ્યા. રાજા ભર્તુહરીનું ધ્યાન દોરાણું. અરે સાધુ મહાત્મા, તમે શા માટે રડો છો? કે હું તો રડું છું, પણ તમે રાજન શા માટે રડો છો? કે મારે સતી પિંગળાના વિયોગમાં હું રડું છું. ત્યારે સાધુ મહાત્મા કહે છે, મને મટકી કાયમી પાણી પાતી અને મારી મટકી ફૂટી ગઈ એટલે હું રુદન કરું છું. અરે સાધુ મહાત્મા, મટકી તો મળી જાય, એ તો માટીની આવે. તારે ગોરખનાથ કહે છે, તો પિંગલા પણ ક્યાં સોનાની આવે છે, એ માટીની જ છે ને. ત્યારે કે મંગાવી આપો માટલી. માટલી મંગાવી, ત્રણ અંજળી માળી અને માયાવી પિંગળા ઊભા કર્યા. ત્યારે રાજા ભર્તુહરી ધીરે ધીરે માયામાંથી બહાર કાઢે છે ગોરખનાથ.
દેખો ભરથરી ભયા ફકીરા. એ સોડ્યા શેર ગઢ ઉજેણી. દેખો ભરથરી ભયા ફકીરા. એ સોડ્યા શેર ગઢ ઉજેણી. 92 લાખ માળવાનો રાજા, 92 લાખ માળવાનો રાજા. એ સબસે માયા ત્યાગન કીની. દેખો ભરથરી ભયા ફકીરા. નાથ નિવાજા દિયા નિજ ભેદા.
નાથ નિવાજા દિયા નિજ ભેદા. એ જી ધાર્યા ધ્યાન ધૂન તરવેણી. આય અમર યતિ તા સબ જુગ જીત્યા. એ શ્રવણ સુણી મુરલી જીની. દેખો ભરથરી ભયા ફકીરા. આ મીટ્યા માનને ભયા નિરમળા. એ જી ગોરખ ગુરુ ગુરુ દિગશાલીને. મીટ્યા માનને ભયા નિરમળા. એ ગોરખ કો ગુરુ દિગશાલીને. આયા સતૃષ્ણા એક નહીં ઉરમાં. આયા સતૃષ્ણા એક નહીં ઉરમાં. એ સચરાચર વસ્તુ ચીની. દેખો ભરથરી ભયા ફકીરા. એ જી સોળ્યા સર ગઢ ઉજેણી. 92 લાખ માળવાનો રાજા. સબસે માયા ત્યાં ઘન કીની. દેખો ભરથરી ભયા ફકીરા. રામ હે રામ રામ રંગ રાતા. એ જી અગાધ અનંત ને અનંત રહેણી. રામ હે રામ રામ રંગ રાતા. એ જી અગાધ અનંત ને અનંત રહેણી. આ કહે રવિ રામ ગુરુ બાણ પ્રતાપે. આ કહે રવિ રામ કોઈ અકળ પુરુષ હૈ. આ મીઠા સપના ને ગઈ રે ને. દેખો ભરથરી ભયા ફકીરા, દેખો ભરથરી ભયા ફકીરા, દેખો ભરથરી ભયા ફકીરા.